શનિવારે રાત્રે 8 કલાકે અમરોલીના જલારામ મંદિરની વાડીની અંદર શ્રી ઉત્તર ગુજરાત ન્યાય લીંબાચ્યા સમાજ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા પસંદગી મેળા સહિતની હાલ મિટિંગમાં બાબતની ચર્ચા વિચારણા કરી હતી. સાથે સ્વરૂચિ ભોજન પર આનંદ હાલ સમાજના લોકોએ લીધો હતો. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે અમરોલીના જલારામ મંદિરની અંદર ઉત્તર ગુજરાત ન્યાય લીંબાચ્યા સમાજનો હાલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગની અંદર પણ અનેકો લોકો હાજર રહેવા પામ્યા હતા. અહીંયા સમાજના ભાઈઓ બહેનો તેમજ નાનેરાથી મોટેરા સુધીના છે. શા માટે તેમને આયોજન કર્યું, આપણે મળીએ લીંબાચ્યા સમાજના પ્રમુખને. જી નમસ્કાર, આપનું નામ?
કનુભાઈજી લિંબાચિયા.
હા કનુભાઈ, આજે જે સંમેલન જે કરવામાં આવ્યું હતું, મિટિંગ શેની બાબતનું હતું?
જે ઉત્તર ગુજરાત ન્યાય લીંબાચિયા સમાજમાં એમાં જે દરેક સમાજના ભાઈઓ જે મોટી સંખ્યામાં એક હાજર રહ્યા હતા અને એ મિટિંગ એવું આયોજન હતું કે પ્રસંગી મેળાનું જે અમારા 20 વર્ષ પહેલાં જે આ પ્રોગ્રામો થયા હતા, પણ આજે મને એક એવો વિચાર આવ્યો કે યુવા પ્રસંગી મેળાનું આયોજન ખરેખર કરવું જોઈએ. અને આ પ્રસંગમાં જે અમારા દરેક સમાજના ભાઈઓ બહેનો અને વડીલો બધા જ હાજર રહ્યા હતા. તેમાં સૌથી પ્રથમ જે જયેશભાઈ કુંવારાવાળા, તેમાં જ અમારા જયદેવભાઈ, મહેશભાઈ જે ઓડિટર, જે મહેશભાઈ અમારા નાની સાસર સમાજના હતા, અમારા દીકરા જે અનમોલભાઈ હતા અને સમક્ષ અમારી મોટી સંખ્યામાં અમે હાજર રહ્યા હતા અને સાથે વિદાય લીધી અને ભોજન પ્રસાદી લીધી. અને દરેક લોકોની એક જ માગ હતી કે યુવા પ્રસંગી મેળાનું જે આયોજન થવું એ જરૂરી છે. અને તેમાં મુખ્ય મહેમાન તરીકે જે શિવરામભાઈ રૂવઈવાળા હતા, તેમાં જે પ્રવીણભાઈ મૂળચંદાસ હતા, ભીખાભાઈ ભાંડુવાળા હતા અને જે દિનેશભાઈ સિસરાણાવાળા હતા અને બધી જ મોટી સંખ્યામાં હાજર રહ્યા. દરેક સમાજને એકત્ર કરવાના પ્રયત્ન કર્યા હતા. અને જે અમારું જે યુવા સંગઠન જે ઉત્તર ગુજરાત ન્યાય લીંબાચિયા સમાજનું એકત્ર થયું હતું, એમાં ખરેખર બહુ ખૂબ જ જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે યુવા પ્રસંગી મેળાનું આયોજન એક ખૂબ જ લોકોની માંગ હતી એ કરવામાં આવી હતી. અને અમારો સમાજ એકત્ર બનીને ખૂબ જ સંગઠન વધુ બને એ મારી માર્ગદર્શન એ યોગ્યતા આપવામાં આવી હતી. સમાજ મારો ખૂબ જ આગળના આગળ વધે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
જી, આપનું નામ?
હું એડવોકેટ જયેશ નાઈ.
હા.
આજ રોજ જલારામ વાડી ખાતે જે ઉત્તર ગુજરાતમાંથી નાઈ વાળંદ લિંબાચિયા સમાજના જે લોકો અલગ અલગ જૂથ અને ગોળમાં આવીને અહીંયા વસવાટ કરે છે, સુરતની અંદર ઘણા વર્ષોથી વસવાટ કરી રહ્યા છે, તો અલગ અલગ ગોળ અને જૂથના કારણે ઓળખાણ પણ કરવી મુશ્કેલ થઈ જતી હતી. તો આજ રોજનું જે અમારું જે પ્લાનિંગ એ હતો કે દરેક ગોળ અને જૂથ ભૂલી અને આપણે એક જ નાઈ લિંબાચિયા સમાજ તરીકે આપણે એકજૂથ થઈએ. અને એ એકજૂથ થયા પછી એક અમારો બીજો એજન્ડા એ હતો કે યુવા પસંદગી મેળો, જે દીકરા દીકરીઓ છે એના માટે જે વર કન્યા માટે જે એકબીજાની પસંદગી માટેનો મેળો કરવાનો છે. જેવું કોરોનાનું સરકારની ગાઈડલાઈન મુજબ જે પણ કાર્યકાળ પૂરો થાય તરત જ અમે એક આ યુવા પસંદગી મેળાનું આયોજન કરવાનું છે. એના પ્રી પ્લાન રૂપે આજ રોજની આ મિટિંગ કરવામાં આવી હતી.
મિત્રો, ન્યાય સમાજ આમ તો નાનો છે, પરંતુ કામ ખૂબ જ મોટું કરી રહ્યા છે. યુવા જે અમોલ લિંબાચિયા છે, આપણે તેમને મળીએ. હા અમોલ, હા, શું કહો છો આજે જે ખૂબ જ સુંદર મજાનું આખું આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું?
જી, મારું શ્રી ઉત્તર ગુજરાત ન્યાય લિંબાચિયા સમાજ તેમજ લીંબચ યુવા સંગઠન જે અમારી કમિટી પ્રમુખ શ્રી કનુભાઈ લિંબાચિયા, મંત્રી જયદેવભાઈ પારેખ તથા મારી કમિટી લીંબચ યુવા સંગઠનની કમિટી ડૉક્ટર આશીષભાઈ એમ ન્યાય ઉપપ્રમુખ, પ્રમુખ શ્રી વિજયભાઈ કે ન્યાય અને હું મંત્રી અનમોલ લિંબાચિયા, મારી સાથે ધર્મેન્દ્રભાઈ એચ બી ન્યાય તથા મારી બોડીએ મને ખૂબ સપોર્ટ આપ્યો. અમે એક જનરલ મિટિંગ જે યુવા પસંદગી મેળાએ જે યોજવાના હતા તે અમારી મિટિંગ સફળ ગઈ અને સફળતાની ટોચે ગઈ અને ટૂંક સમયમાં, થોડાક જ સમયમાં અમે લીંબચ યુવા સંગઠન તેમજ ઉત્તર ગુજરાત ન્યાય લિંબાચિયા સમાજ ઓલ સુરત, ટોટલી સુરતનું અમે યુવા પસંદગી મેળાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારા માજી પૂર્વ પ્રમુખ પાટણના પરગણાના રમેશચંદ્ર એક્સ શર્મા જે અમને ફોન ઉપર કોન્ફરન્સ પર શુભકામના આપી હતી. અમારા ન્યાય હિતેચ્છુના તંત્રી એવા કોકિલાબેન, એમને પણ અમને શુભકામના આપી હતી તથા અમને ખૂબ મોટા જે શિવરામભાઈ રૂવાઈ તેર સમાજ, અમને ઘણા લોકોનો એવો સપોર્ટ મળ્યો કે આયોજન કરો, પણ આખા સુરત પૂરતું અમે કંઈ કરવા જઈ રહ્યા છીએ. ટૂંક જ સમયમાં યુવા પસંદગી મેળાનું આયોજન થશે. જય લીંબચ.
જી, આપનું નામ?
નાઈ સરોજબેન.
હા સરોજબેન, આપનું શું કહેવું છે?
મારું
મહિલાના સમાજની અંદર આપ તે ઉપસ્થિત થયા છે એ બાબત.
હા, મારા ઉત્તર ગુજરાત લિંબાચિયા સમાજના અલગ અલગ વિભાગના અમે અહીંયા સુરતમાં 20 વર્ષથી લોકો રહીએ છીએ, બરાબર. હવે આજે જે યુવા પસંદગી મેળો થયો એવો ખરેખર સરસ થયો મેળો, કારણ કે દરેકને એ લાભ મળશે. દરેક વ્યક્તિ ભલે ખૂણે ખૂણે રહેતા હશે પણ એકસાથે મળશે તો એકબીજાને પસંદગી કરતાં પણ ફાવશે અને આ મેળો ખરેખર સરસ રીતે થશે એવું હું પણ લીંબચ માતા જોડે પ્રાર્થના કરું છું. અસ્તુ.
મિત્રો, હમણાં જે વાત કરી હતા શ્રી ખાસ કરીને ઉત્તર ગુજરાત ન્યાય લિંબાચિયા સમાજની અંદર આજે સંમેલન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોની અંદર હાલ એ લોકો ખાસ કરીને પસંદગી મેળાનું પણ આયોજન કરનાર છે, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આજે મિટિંગમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે અમરોલી, સુરત.